રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા બાદ મસમોટા ખાડા પડી ગયા છે અને કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયેલું છે. તંત્ર હરકતમાં આવ્યું અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે ફક્ત ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચવર્ક કામ કરવાને બદલે મસમોટા કાંકરા કે પથ્થર અને માટી નાખીને કામ કર્યાનો સંતોષ અનુભવ્યો છે. પરંતુ ખાડામાં નાખેલ કાંકરા અને માટી તેમજ મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે, તેથી વાહન ચાલકોને વાહનો ચલાવવામાં મુશ્કેલીનો વધારે સામનો કરવો પડી રહ્યો છે. વાહનનું બેલેન્સ ગુમાવતા અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે અને વાહન ચલાવવા માટે ડર પણ લાગી રહ્યો છે. ત્યારે સુવિધાની જગ્યાએ અસુવિધા ઊભી થઈ હોવાની સ્થાનિક લોકોમાં ચર્ચાની સાથે રોષની લાગણી વ્યાપી છે.
ખબર પડે કે આ પીળો.
માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ ખાડાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. માણસાઈ જરા પણ વહેતી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓનો જો સફળતાનો એક અંશ પણ બાકી હોય તો લોકોને તે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર.
ધોરાજી શહેરના તૂટી ગયેલા અને ખાડા ખબડાવાળા રસ્તાઓની અંદર પેચવર્ક ડામર કામ કરવાને બદલે તંત્ર દ્વારા માટી નાખી અને ખાડાઓ પૂરવામાં આવ્યા છે, જેને લીધે લોકોની હાલાકી ઘટવાને બદલે લોકોની હાલાકી વધી રહી છે. વરસાદ હોય ત્યારે આ જ વસ્તુ કાદવ કીચડમાં ફેરવાઈ જાય છે અને જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નીવડે છે.
શું કહેશો દિનેશભાઈ, મોટા પથ્થરો પણ છે, ગાડીઓ સ્લીપ થવાના બનાવ.
જે મોરમ ટાચ નાખવામાં આવી છે તેમાં મોટા પથ્થરો હોવાને કારણે મોટરસાયકલ, નાના વાહનો અને મોટા વાહનોને પણ ક્યારેક અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ થઈ છે અને તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ આંખો બંધ કરીને કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે.
શું કહેશો, આ રસ્તા કઈ રીતના રિપેર થવા જોઈએ?
રસ્તા રિપેર કરવા માટે ખાડાઓ પૂરી અને ડામરનું પેચવર્ક કરી અને માથે ડામર પાથરી અને ખાડાઓ પૂરવા જોઈએ એવી અમારી માગણી છે.
ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંભર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે, માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકોના ચાલવાથી, ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખ્યા હતા એ પથ્થરો તો ખાડાની બહાર છે, એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે. ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર, નિંભર તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે. ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એની કોઈ નક્કી નથી.
શું કહેશો આ સરકારને?
આ નિંભર તંત્રમાં જો માણસાઈ જરા પણ બચી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવા લાયક રસ્તો તો આપો. અમે નથી કહેતા એક્સપ્રેસ વે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ નથી.
અત્યારે જમનાવડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
કાંકરા નાખ્યા છે અને વાહન ચાલકોને, રહેદારીઓને કેવી તકલીફ પડે છે?
અત્યારે કાંકરા નાખ્યા છે એને હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય, નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે, અસહ્ય ધૂળ ઉડે છે, જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જમનાવડ રોડ ઉપર.
શું કહેશો સરકારને?
સરકારને વિનંતી કરીએ કે ભાઈ, તમે કામ કરો તો સારું કરો. આ સફેદ કપડામાં કાળા ડાઘ પડી જાય એના જેવી પોઝિશન છે. ડામર રોડ છે તો એમાં તમે ડામર રોડ કરો, બાકી મેટલ નાખો તો એમાં તો શું કાળા પેનમાં સફેદ થીગડા માર્યા જેવી વાત છે.